હલો, હું સુરતથી જયંતિ ફલજી બોલું છું. તો મારા ગોતરીયા કાળુ તળસી અને તળસી બાબાની સર્વ પ્રજાને કહું છું કે કેસુ નાનુનો વખો અને કાળુ તળસી તારો વખો છે. તો આ વખાની અંદર દિલીપ લાલા કાળુ તળસી એમ બોલ્યા હતા કે સોગઠની પેઢીએ હું ન લાવી શકું અને સોગઠની પેઢી આટલા દીમાં ન લાવું તો હું મારા હાથે ડબ્બો આપું. તો સોગઠની પેઢી કાળુ તળસી તારી સિંધેલી છે, તારી બતાવેલી છે. તો રખાને કોઈ કારણ વિનાનું રખાને કોઈ રતી બી રખામાં હોય અને રખાને મરણ કર તો તો ઠીક છે. પહેલાં તારે પેઢી બીજી બતાવી હોય તો પહેલાં સોગઠના રખાને શેક અને બી આપ રખાનું કે ભાઈ આ બી આ રખાને હું શેકું છું. પ્લસ બીજું કે તું જે કંઈ તમારા વખા હોય તમે વખા કરી ખાવ અને તળસી રાયમલ કાળું તળસી તારા કુટુંબની અંદર, તારા ખાનની અંદર, ખાનદાનની અંદર કોઈએ પર પેઢીએ વખત તમે નાતમાં જઈ ગયેલા છો તો તમે શેષું કાઢવાની વાતો કરો. અને શેષું કાઢવી હોય ને તો પહેલાં અગાઉ કહેજો કે અમે શેષું કાઢી નાખવાના છીએ. અને રહી વાત બીજી કે કેસુ નાનો અને કાળું તળસી તારો વખો છે, તો પ્રતાપ ફલજી તારી સામો કાયદો નથી કરતો, તને તારી સામો વખો નથી કરતો, એ તો તને એમ કહે છે કે તું નાતમાં આવ અને તારો ને કેસુડાનો બેનો ન્યાય અમારે નાચ થઈને કરવો છે. તો આડાવળા કાળી ફલજી નમતના જે પ્રશ્ન ઊભા કરો છો જોઈ વિચારીને ઊભા કરજો, નકર ચારેય બાજુ આડા ફરશે, ચારેય બાજુ નીકળવાની તકલીફ પડશે મારો ભાઈ. એટલે તમારે એવું કોઈને પાવર હોય, કોઈને ઘમંડ હોય કે અમે કાળું તળસી ફળ પૈસાવાળા છીએ, અમે લાકડીવાળા છીએ, અમે કોઈ બળવાળા છીએ, ના હોય એક બેન હાડા ત્રણ.
રૂપિયામાં કે ને
તમારી એક બધાની સામે જયંતિ ફલજી એકલો જ કાફી છે. તમારા રૂપિયાનો કોઈ પાવર, કોઈ રૂપિયાનો દાબ કે કોઈ શેષું કાઢી નાખવાની ધમકી મહેરબાની કરીને કહું છું કોઈને દેતા જ નહીં. અને પ્લસ બીજું કે સુખમાં તો ઠીક છે, પણ દુઃખમાં એકના એક જ હશે, કોઈ અલગ નહીં હોય.
અમારા ફલજી ડોહાણ કે ને.
એટલે કોઈ પણ પ્રકારનો પાવર કર્યા વિના રાજી ખુશી થઈ અને તમારા વહુના, જેઠુના, હારુના, કાકુના જે કાંઈ ડખા હોય પ્રેમથી બહેન પતાવજો. અને બીજા કોઈ પણ પ્રકારનો આડો કે ઊંધો પ્રશ્ન કર્યો તેથી તમારી સામે તમામ ઊભા છે. નકર તમે કાળી ફલજીનું નામ લેવાનું બિલકુલ તમને પ્રેમથી કહું તમે બંધ કરી દેજો. આજ લગી તમારો જે કાંઈ ડખો હોય, જે કાંઈ વેદ હોય, વિચાર હોય, મને ખબર નથી, પણ કાળિયા તારી પ્રજાને કહી દેજે વિડીયો ઉતારવા પહેલા વિચાર કરી લઈ. અને આવું ને આવું જો ફેર બોલ્યા તો જયંતિ ફલજી પહેલા હશે.
અને તમારે એવું નહીં માનવાનું કે ઘેટિયું થાવી જી, કે તમારે એવું નહીં માનવાનું કે બે રૂપિયાના બાબુ છે હો. ના, એ પાવર નહીં રાખવાનો કોઈને.